Parshottam Rupalaનો વિવાદ હજુ પણ શાંત નથી થયો, ત્યારે અમદાવાદમાં આપણે ગોતા ખાતે સંકલન સમિતિની બેઠક હતી, ત્યાં આગળ રાજપૂત સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આપણે તેમની સાથે સીધી વાતચીત કરીએ, જાણીએ કે તે લોકોનું શું માનવું છે. સર, તમારું નામ જણાવશો?
મારું નામ મહિપતસિંહ ઝાલા છે. હું પ્રમુખ શ્રી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘનો વિરમગામનો પ્રમુખ છું અને અહીંયા આ સંકલન સમિતિમાં હાજર રહ્યો છું.
સર, શું લાગે છે તમને, અત્યારે Parshottam Rupalaનો જે વિરોધ છે એ ગુજરાતભરમાં પ્રસરી ગયો છે અને બધા ક્ષત્રિયો અને બીજા પણ જે સમાજના આગેવાનો છે તે હવે રાજપૂત સમાજની સાથે આવી ગયા છે, શું કહેશો?
મને તો એ સમજાતું નથી કે આ વિવાદને આટલો બધો લાંબો લઈ જવાની જરૂર જ નથી. જે સમાજ હંમેશા બીજા સમાજ માટે જીવ્યો છે, ભારતની અખંડિતતા માટે એને સર્વસ્વ સોંપી દીધું છે, એવા સમાજને આ ન્યાય અપાવવા માટે આટલી બધી વાર હોવી જ ના જોઈએ. તાત્કાલિક ધોરણે આનું પરિણામ લાવી દેવું જોઈએ. અત્યારે અમારા સાથે વિવિધ સમાજના આગેવાનો હાજર રહ્યા અને પોતાનો અમને સહયોગ સામેથી આવીને આપ્યો છે અને અમને વિશ્વાસ છે કે આ આંદોલન એટલું બધું મોટું સ્વરૂપ પકડશે કે ભાજપ ગમે તે ભોગે પણ રૂપાલાની ટિકિટ રદ કરશે, કરશે ને કરશે.
આપણી સાથે બીજા એક આગેવાન હાજર છે, આપણે તેમની સાથે વાત કરીએ. સર, તમારું નામ?
હું પ્રવીણસિંહ ચાવડા, યુવા પ્રમુખ, રાજપૂત વિદ્યાસભા ગુજરાત.
શું લાગે છે તમને, આ વિરોધ હજી પણ શાંત નથી થતો? હવે થોડા સમય પછી હવે ટિકિટના ફોર્મ પણ ભરાવાના શરૂ થઈ જશે. જો ત્યારબાદ પણ એ ઉમેદવારી પાછી નથી ખેંચતા અને ભાજપ બીજા કોઈ ઉમેદવારને જાહેર નથી કરતી, તો ક્ષત્રિય સમાજ આગળ શું કરશે?
પહેલો તો અમારો એક જ મુદ્દો છે કે રૂપાલાની ટિકિટ રદ થાય એની માગણી અમે ઉગ્ર કરી છે. અત્યારે ગઈકાલે બી સંકલન સમિતિની મિટિંગ હતી, રાજકીય આગેવાનો હતા, અમારા સામાજિક આગેવાનો હતા, એ બધાના પારદર્શકતાથી અમારી સંકલન સમિતિ કામ કરી રહી છે અને એના ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે. હવે જો તમારો ક્વેશ્ચન એ છે કે રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો સમગ્ર ગુજરાતમાં નહીં કે ક્ષત્રિય, હિન્દુ સમાજ સર્વ, કારણ કે આખા હિન્દુ સમાજનો હિન્દુ ધર્મ બચાવવા માટે ક્ષત્રિય પોતાની અંતિમ ક્ષણ સુધી લડેલા છે, એટલે સમગ્ર હિન્દુ સમાજની લાગણી ક્ષત્રિય સમાજ સાથે છે, રહેશે. અત્યારે બી ઘણા અમારા સમર્થનમાં ઘણા સમાજ આવ્યા છે, જે દાખલા તરીકે આપણે ભરવાડ રબારી સમાજ, પછી કાઠી દરબાર સમાજ, કારડિયા રાજપૂત સમાજ, મોરે સલામ ગરાસિયા સમાજ, પછી પટેલ સમાજના કેટલાક ભાઈઓ. ટૂંકમાં એમ કહેવા જઈએ તો ગુજરાતના દરેક સમાજને ક્ષત્રિય સમાજ પ્રત્યે બહુ કૂણી અને મીઠી લાગણી છે. કારણ એનું કે ક્ષત્રિયોએ એમના માટે બલિદાન આપ્યા છે, એ હજુ સુધી એ લોકો ભૂલ્યા નથી. આજે ક્ષત્રિય સમાજને જરૂર પડી છે અન્ય સમાજની, એટલે એ લોકો ઊભા રહેવા તૈયાર છે અમારી જોડે. અને એ તો આપ બી જાણો છો કે રૂપાલાની ટિકિટ રદ નહીં થાય, આ અગાઉ ક્ષત્રિયો વત્તા બીજા બધા જ સમાજો સમર્થન આપશે તો ચૂંટણીનું પરિણામ શું આવશે તો આપ સારી રીતે જાણી શકો છો. એટલે ભાજપ પક્ષ સાથે અમને પહેલાં તો વાંધો નહોતો, અત્યારે પણ વાંધો નથી. માત્ર ને માત્ર રૂપાલા એના સામે વાંધો છે, એમના કોઈ કાસ્ટ સામે વાંધો નથી, કોઈ જાતિ સામે વાંધો નથી, કોઈના સામે વાંધો નથી. માત્ર રૂપાલાની ટિકિટ રદ થાય એટલે ક્ષત્રિયોનો એજન્ડા બધો પૂરો થાય છે.
માત્ર રૂપાલા સામે જ વાંધો છે. તમારું શું કહેવું છે? તમારો પરિચય આપશો? તમે જણાવશો કે આગળ હવે ક્ષત્રિય સમાજની માંગણી જો સ્વીકારવામાં નથી આવતી તો આની કેટલી અસર લોકસભા ચૂંટણીના પરિણામો ઉપર પડી શકે બીજી બેઠકો પર?
બેન, મારું નામ જયદીપસિંહ વાઘેલા છે. મારે માત્ર એટલું કહેવું છે આપને, હું એક દાખલો આપું આપને કે રાજપૂતનો દીકરો લગ્નની ચોરીમાં બેઠો હોય ને, ત્રણ ફેરા ફર્યા હોય, ચોથો ફેરવાનો ફરવાનો બાકી હોય અને ગાયનું ધણ કોક વાળી જતું હોય તો એ રાજપૂતનો દીકરો રાજપૂતાણીને કહેતો કે હું જઉં છું આ ગાયોને છોડાવવા અને પાછો આવીશ તો ચોથો ફેરો ફરીશ. આવા રાજપૂત સમાજના દીકરાઓ માટે અને આવા રાજપૂત સમાજની દીકરીઓ માટે કોઈ ટિપ્પણી કરે તો રાજપૂત સમાજનું દિલ દુખાય એ સ્વાભાવિક છે. રાજપૂત સમાજ પહેલાં નહીં, આજે પણ કોઈની બી બેન દીકરી, કોઈ પણ સમાજની બેન દીકરીની આબરૂ લેવાતી હોય તો રાજપૂતનો દીકરો પહેલાં ઊભો રહે છે. તો આજે રાજપૂત સમાજની બેન દીકરીઓ ઉપર ટિપ્પણી થઈ તો રાજપૂત સમાજનું દિલ દુખાય એ બહુ સ્વાભાવિક વસ્તુ છે. અને હું ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો છું. આદરણીય વડાપ્રધાનશ્રીનું એક મુહિમ ચાલે છે નારી સશક્તિકરણનું. જો આપણે નારી સશક્તિકરણની વાતો કરતા હોઈએ તો આપણે જ્યારે નારી ઉપર, નારીની અસ્મિતા ઉપર જ્યારે સવાલો ઉઠતા હોય ત્યારે મારે આદરણીય વડાપ્રધાનશ્રીને હાથ જોડીને વિનંતી કરવી છે કે આપ આ મુદ્દા ઉપર તાત્કાલિક કોઈ પરિણામલક્ષી નિર્ણય લો અને ગુજરાતને અશાંતિ તરફ જતું અટકાવો. રાજપૂત સમાજ કોઈ પણ સમાજની વિરુદ્ધમાં નથી. આ લડાઈ કોઈ સમાજની વિરુદ્ધમાં નથી, કોઈ પાર્ટીની વિરુદ્ધમાં નથી. પહેલાં બી અમે કીધું છે કે કોંગ્રેસમાંથી બી કોઈક બોલ્યું હોત ને તો અમે એનો આટલો જ વિરોધ કરત. એટલે હું ફરીવાર હાથ જોડીને ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને વિનંતી કરું છું કે આનું પરિણામલક્ષી તાત્કાલિક નિરાકરણ આવે અને ગુજરાતની અસ્મિતા કાયમ જળવાઈ રહે એવું કરવા વિનંતી.
જો આનું કોઈ નિરાકરણ નથી આવતું અને parshottam rupala ટિકિટ નથી ખેંચતા પાછી અને એ જ ચૂંટણી લડે છે, તો બીજી લોકસભા બેઠકો પર પરિણામ શું આવી શકે?
બેન, રાજપૂત સમાજ માત્ર રાજકોટ પૂરતો સીમિત નથી, રાજપૂત સમાજ આખા ગુજરાતમાં ફેલાયેલો છે. એટલે જો રાજપૂત સમાજની લાગણી દુભાશે તો એ બીજી 26એ 26 બેઠકો ઉપર અસર કરશે. અને હું તો કહું છું ગુજરાત નહીં, કાલે મેં જોયું રાજસ્થાનમાં બી રાજસ્થાન પત્રિકાના આખા પેપરમાં આ ન્યૂઝ હતા કે રાજપૂત સમાજ આંદોલનના માર્ગે છે ગુજરાતમાં. મધ્યપ્રદેશમાં મને મેસેજ મળ્યા કે મધ્યપ્રદેશમાં બી આની ઇફેક્ટ છે. તો જ્યારે આ દેશ પ્રગતિની રાહ ઉપર છે તો આપણે આ બધા વિવાદોમાં પડ્યા વગર હું વડાપ્રધાનશ્રીને ફરી વિનંતી કરું છું કે તમે તાત્કાલિક આનો કોઈ નિરાકરણ લાવી રૂપાલાજીની જગ્યા તમતાર પાટીદાર સમાજને કોઈને ટિકિટ આપો, અમારો કોઈ વાંધો છે જ નહીં, પણ આનું તાત્કાલિક નિરાકરણ આવે એવી અમારી હાથ જોડીને વિનંતી છે.
તમારું શું કહેવું છે? તમારો પરિચય આપશો?
મારું નામ કસુભા બાપુભા ઝાલા, માંડલ તાલુકાના પૂર્વ મહામંત્રી. મારું આ બાબતે કહેવું છે કે અમારી જે બેન દીકરીઓ માટેનો જે આજે જબરજસ્ત જે શબ્દ ઉચ્ચાર્યા છે રૂપાલા સાહેબે, તો આના માટે હું એક તમને દ્રષ્ટાંત આલું, ઇતિહાસનો સાક્ષી બતાવું કે આપણા મહાભારતની અંદર જ્યારે દ્રૌપદીને જ્યારે જયદ્રથ લઈને જતો હતો ત્યારે એને શિક્ષા કરવા માટે એને જેમ શિક્ષા આપી કે 5 વર્ષ એને 5 ચોટી કાપી નાખો, તે 5 એને ચોટી કરી એને મૂકી દીધો. એ રીતે જ મારું એવું જ કહેવું છે કે રૂપાલા સાહેબને 5 વર્ષ માટે સસ્પેન્ડ કરે, ટિકિટ ના આપે, એવું મારું મોવડી મંડળને ખાસ વિનંતી છે. તો ખરેખર અમારી બેન દીકરીઓને જે જે શબ્દો અમારો એ કર્યા છે તો અમને ગૌરવ થશે. અમને દુઃખ એ લાગે છે કે જય ડ્રમમાં અમે છવે છવે સીટો અમે ભારતીય જનતા પાર્ટીને આમ એકે એક આપી છે, તો આવતી સભામાં અમારી છવે છવે સીટો અમારી ગૌરવ આપવા માટે અમને પણ ગૌરવ છે. પણ એક દુઃખ એ થાય છે કે આવા એક વ્યક્તિના હિસાબે અમારે આજે દરેક ક્ષત્રિયો સમાજ આજ અમને અનફેવરમાં જવું પડે છે, એટલે આવું ના થાય એટલા માટે ખરેખર મોદી સાહેબને અમારી વિનંતી છે કે અમારી વાતને ધ્યાન આપે અને તાત્કાલિક કોઈ બી ઉમેદવાર આવે તો અમને કોઈ વાંધો નથી, ફક્ત રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય એ જ અમારી માગણી છે. અસ્તુ.
આપણી સાથે બીજા પણ ક્ષત્રિય આગેવાનો હાજર છે, આપણે તેમની સાથે વાતચીત કરીએ. સર, તમારો પરિચય આપશો?
સુખદેવસિંહ વાઘેલા, સંકલન સમિતિમાં સંકલનકર્તા તરીકે કામ કરું છું. આજે જ્યારે આખો ભારત દેશ યશસ્વી વડાપ્રધાન કહી શકાય કે જેમણે ભારત દેશને એક દુનિયામાં નામ આપ્યું છે, ત્યારે અને રામ રાજ્યની સ્થાપના કરવાની ચર્ચાઓ ચાલી રહી છે, રામ રાજ્યમાં રામનું મંદિર બની ગયું છે, ત્યારે રામના વંશજો આજે ક્ષત્રિયો છે એ રામના વંશજો છે. જો રામ રાજ્ય લાવવું હોય અને રામનું મંદિર યથાશક્તિ આપણે જો બતાવવું હોય સમાજને, તો રામના વંશજોને સેટિસ્ફેક્શન થાય એના માટે ખરેખર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બહુ ખૂબ ભારપૂર્વક રસ લઈ અને આખા સમાજને નારાજ કરવો છે કે ખાલી એમણે એક ટિકિટ કાપવી છે, અમને એ નથી લાગતું, એ સમજાતું નથી કે આખો ક્ષત્રિય સમાજ જ્યારે એક પગે ઊભો છે, બેન દીકરીઓ જ્યારે જોહરની વાતો કરે છે, ત્યારે આ મોવડી મંડળ કેમ ચૂપ બેઠું છે? કારણ કે ખાલી એક માણસથી આખો સમાજ પેલો વધારે નથી, આખો સમાજ વધારે છે, એક માણસ વધારે નથી. એટલે મારે ખાસ અમારા બે લાડલા નેતા કહી શકાય કે માનનીય અમિતભાઈ શાહ અને નરેન્દ્રભાઈ મોદી આમાં ખાસ રસ લઈ અને જેમ બને એમ ઝડપથી આ આંદોલનને સમેટવા માટે પ્રયત્ન કરે અને રૂપાલા સાહેબની ટિકિટ રદ કરે.
જો આ ટિકિટ રદ નથી થતી અને આંદોલન કરવાની તમે વાત કરી રહ્યા છો, તો આંદોલન કેટલા મોટા પાયે થઈ શકે ને તમે કોઈ સ્થળ કે પછી તારીખ નક્કી કરી છે કે નહીં?
આંદોલન અનટુ the last નાનામાં નાના માણસ સુધી પહોંચશે. અમદાવાદ શહેરથી લઈ અને છેવાડાના ગામડા સુધી આંદોલન જવાનું છે અને ફક્ત ગુજરાત પૂરતું નથી, ફક્ત રાજકોટની સીટ પૂરતું નથી, આ આંદોલન પૂરા ભારતમાં ફેલાશે. અને આ પરમ દિવસે જ તે રાજસ્થાનથી મહિપાલસિંહ મકરાણા પણ આવી રહ્યા છે અને એમણે પણ કરણી સેનાનો ખૂબ મોટો ટેકો જાહેર કર્યો છે. એટલે ખૂબ મોટી સંખ્યામાં બધા જ રાજપૂતો ભેગા થઈ અને એક મોટું આંદોલન કરશે અને મને એવું લાગે છે કે એના બહુ જ પડઘા આખા દેશમાં પડશે. એટલે હજી વારંવાર મારે મોવડી મંડળને વિનંતી કરવી છે કે આને ઝડપથી નિકાલ કરી અને રાજપૂતોને ન્યાય આપવા માટે વિનંતી છે.
આપણે રાજપૂત સમાજના આગેવાનો સાથે વાતચીત કરી, તેઓની બસ એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. બીજું ભારતીય જનતા પાર્ટી સાથે તેમને કોઈ લેવા દેવા નથી, તેમના કોઈ વિરોધ નથી ભારતીય જનતા પાર્ટીનો. બીજા કોઈ પણ ઉમેદવારને ઉમેદવારી સોંપે પણ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ તેવી એક જ માંગ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન નીતિન ગાયકવાડ સાથે મૈત્રી મકવાણા, Nirbhay News, અમદાવાદ.